જામનગરમાં વધતા શ્વાન કરડવાના પ્રશ્ન. વોર્ડ નંબર 4ના નગરસેવિકાએ વીડીયો સોશિયલ મીડિયામાં શેર કર્યો. બંને ધારાસભ્ય સાથે ટેલિફોનિક વાતચીત કરી અને પ્રશ્નનો ઉકેલ લાવવા માટે સૂચન કર્યું. રોજ 100થી વધુ લોકોને શ્વાન ભરે છે બચકા. જીજી હોસ્પિટલમાં અનેક શ્વાન કરડવાના કેસ આવી રહ્યા છે. કોંગી નગર સેવિકા રચના નંદાણીયાએ કરી રજૂઆત. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
ગઈકાલે રાત્રે હું એક લગ્ન પ્રસંગમાંથી ઘરે આવતી હતી તો મારી પાછળ બહુ બધા કૂતરા દોડ્યા. એમાંથી એક કૂતરું એટલે કે શ્વાન, કૂતરો એટલે કે શ્વાન એક હડકાયું થયું હશે. આ તો નસીબ જોગે હું બચી ગઈ કે મારી સલવાર ડ્રેસની ફાડી નાખી. એટલા માટે અમે ઘણી રજૂઆત કરીએ છીએ, પબ્લિકની પણ રજૂઆત આવે છે, પણ એનું કોઈ સોલ્યુશન થતું નથી. તો કાયમી સોલ્યુશન માટે કે રોજ આપણી પાછળ જે કૂતરા દોડે છે, આપણા બાળકોની પાછળ દોડે છે, બટકા ભરે છે, શ્વાન, કૂતરા એટલે શ્વાન. હું ખાસ કરીને કૂતરા કૂતરા એટલે બોલું છું કે ઘણા લોકોને શ્વાનમાં ખબર નથી. તો અત્યારે એ લોકો બટકા ભરે છે અને લોકોને બહુ એનેથી પ્રોબ્લેમ થાય છે. તો આપણે દરેક શ્વાન એટલે કે દરેક કૂતરાઓને પકડવાની વાત નથી, પણ આ ટાઈપના જે હડકાયા થાય છે, જે બધા વાહનોની પાછળ દોડે છે, જે સ્કૂલે જતા છોકરાઓની પાછળ દોડે છે, રોજના 100 લોકોને આવી રીતે જીજી હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા પડે છે. તો આપણો પ્રશ્ન સોલ્વ ધારાસભ્યને કરવાના હોય છે, 78ના ધારાસભ્ય અને 79ના ધારાસભ્ય. તો અત્યારે બજેટનો બોર્ડ હાલે છે, તો મારી એક રજૂઆત છે કે આપ સૌ આ નંબર આપ્યા છે મેં, તો બે ધારાસભ્યને ખાલી ફોન કરીને કહો કે તમે બજેટના બોર્ડમાં કે એક એવી રજૂઆત કરો કે આ કૂતરાને પકડવા માટે એક નાનું ઝૂ બનાવે અને એ ત્યાં એ કૂતરાઓને ટ્રેનિંગ આપે. જેમ આપણે કેમ એક કૂતરો લઈ છીએ, વેચાતો પાડીતો પાડીએ છીએ, એવી રીતે કોઈ કૂતરાનું ઝૂ બનાવી અને આ ટાઈપના કૂતરાઓને ટ્રેનિંગ આપે. મારે કોઈ કૂતરાની દુશ્મની નથી, પણ બજેટના બોર્ડમાં જ આ બે ધારાસભ્ય કહેશે ને તો જ આ કાયમી સોલ્યુશન નીકળશે. તો પબ્લિક, આ તમારો પ્રશ્ન છે, તમારે ફોન કરવો પડશે. પબ્લિક, ખાસ કહું છું કે આ તમારો પ્રશ્ન છે, તમારે ફોન કરવો પડશે. એટલે આ આપણા બે ધારાસભ્યના નંબર છે, તો પ્લીઝ બે ધારાસભ્યને ફોન કરો. ફોન ન ઉપડે તો મેસેજ કરીને કહી દેજો પ્લીઝ.